નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં ફરી એકવાર લસણ અને લીંબુના ભાવ આસમાને. રાજ્યમાં ફરી એકવાર લસણના ભાવ આસમાને પહોંચ્યા, જેમાં લસણના ભાવમાં કમરતોડ વધારો થયો. અચાનક અમદાવાદમાં પ્રતિ કિલો લસણનો ભાવ 400 રૂપિયા કિલોએ પહોંચ્યો. લસણનો જૂનો ભાવ માત્ર 100 રૂપિયા કિલો હતો. ત્યારે વેપારીઓએ જણાવ્યું છે કે 15થી 20 દિવસ સુધી લસણના ભાવમાં કોઈ રાહત મળશે નહીં. આ સાથે જ શાકભાજી માર્કેટમાં લીંબુના ભાવ પણ 100 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યા છે. ત્યારબાદ રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા, જેમાં સરકાર ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડો હવે ખરીદશે. તેમાં 5થી 29 ફેબ્રુઆરી સુધી ઓનલાઈન નોંધણી કરી શકાશે. ઈ ગ્રામ કેન્દ્રોથી આ ઓનલાઈન નોંધણી કરી શકાશે. મિત્રો, તુવેર પ્રતિ ક્વિન્ટલ 7000 રૂપિયા, જ્યારે ચણા 5540 રૂપિયાના ભાવે મળશે. રાયડો પ્રતિ ક્વિન્ટલ 5650 રૂપિયાના ભાવે ખરીદાશે. ત્યારે વર્ષ 2023-24 માટે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી દેવાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય બજેટને વધાવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય બજેટને વધાવ્યું, જેમાં જણાવ્યું છે કે નાગરિકોની આશા આકાંક્ષાને પૂર્તિ કરનારું આ બજેટ છે. સમાજના દરેક વર્ગ માટેનું આ બજેટ રહેલું છે અને સાથે જ વિકસિત ભારતના વિઝનને વેગ મળશે. રૂરલ હાઉસિંગમાં 2 કરોડ ઘરનો નિર્ણય આવકારદાયક છે તથા સોલર રૂફટોપ યોજનાથી ગુજરાતને પણ ફાયદો થશે. ત્યારબાદ અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનામાં વાતાવરણ મામલે કરી મોટી આગાહી. રાજ્યમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડીમાં ઘટાડો થયો, જેમાં મોટાભાગના શહેરોનું તાપમાન 15 ડિગ્રીની આસપાસ છે. જેમાં ગાંધીનગરમાં 14 ડિગ્રી, જ્યારે નલિયા અને ડીસામાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ, કેશોદ અને મહુવામાં પણ 15 ડિગ્રી તાપમાન રહ્યું. આ સાથે જ વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદ ઓછી કિંમતે કરી શકાશે મુસાફરી. રાજકોટવાસીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં અમદાવાદ એરપોર્ટથી જીઆરટીએસ વોલ્વો બસ શરૂ થશે. રાજકોટના મુસાફરોને ઓછી કિંમતે મુસાફરી કરી શકશે. 5 ફેબ્રુઆરીથી જીઆરટીએસની વોલ્વો બસની સુવિધા શરૂ થશે તથા ઉલ્લેખનીય છે કે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ માટે 553 રૂપિયા ભાડું નક્કી કરાયું છે, જેમાં અમદાવાદથી રાજકોટ માટે સવારે 6 વાગ્યે વોલ્વો બસ ઉપડશે.
ત્યારબાદ આજે સંસદમાં નાણાકીય વર્ષ 2024-25 માટે સામાન્ય બજેટ રજૂ કરાયું. નિર્મલા સીતારમણે અત્યાર સુધીનું સૌથી લાંબુ બજેટ ભાષણ વાંચવાનો રેકોર્ડ ધરાવે છે. આ વખતે બજેટ 2024નું ભાષણ માત્ર 60 મિનિટમાં જ પૂરું કરીને રેકોર્ડ કર્યો છે. ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં નાણાકીય વર્ષ 2024 માટે સામાન્ય બજેટ રજૂ કર્યું હતું. નિર્મલા સીતારમણના બજેટના ભાષણમાં ખાસ જાહેરાતથી લોકોનું ધ્યાન તેમના બજેટના ભાષણના સમય પર હતું. ત્યારબાદ જૂનાગઢ તોડકાંડ મામલે એટીએસની કાર્યવાહી તેજ. પીઆઈ તરલ ભટ્ટની આગોતરા જામીનની અંગેની સુનવાણી ટળી છે, જેમાં 6 ફેબ્રુઆરીએ તરલ ભટ્ટની અરજી પર સુનવાણી થશે. સેશન કોર્ટના જજ રજા ઉપર હોવાથી સુનવાણી ટળી છે. પીઆઈ તરલ ભટ્ટ નિર્દોષ, ખોટી રીતે ફસાવ્યાની દલીલ હતી તથા તરલ ભટ્ટની દલીલો અંગે હવે ચકાસણી કરાશે. એએસઆઈના દીપક જાનીની માહિતી કોર્ટમાં રજૂ કરવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સમાચાર, સૌરાષ્ટ્રના કચ્છમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન શરૂ. ગાંધીધામમાં શ્રીરામ સોલ્ટ અને કિરણ રોલ રાઇસ પર દરોડા પડ્યા. કચ્છમાં મીઠાના વેપારીઓ સહિત 22થી વધુ સ્થળે દરોડા પાડ્યા. તેમાં કરોડોનું ટર્નઓવર ધરાવતા મીઠાના ધંધાર્થીઓમાં હાલ ફફડાટ વ્યાપી ગયો છે. 20થી વધારે ટીમ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો બહાર આવે તેવી શક્યતાઓ રહેલી છે. સવારથી જ અધિકારીઓની ટીમ ગાંધીધામ પહોંચી છે અને ઉચ્ચ અધિકારીઓના કાફલા સાથે 20 કરતાં વધારે ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદ એક જ સપ્તાહમાં બે આંચકા અનુભવાયા. કચ્છના ખાવડા પાસે ભૂકંપનો આંચકો આવ્યો, જેમાં ખાવડા પાસે 4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. સવારે 8 વાગ્યે 6 મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તેમજ કચ્છમાં ફરી 4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે, જેમાં એક જ સપ્તાહમાં બીજી વાર ભૂકંપ આવતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ત્યારબાદ અગત્યપૂર્ણ સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈને બદલીનો દોર યથાવત, પોલીસ વિભાગમાં મોટા પ્રમાણમાં ફેરફાર. લોકસભાની ચૂંટણીને લઈને બદલીનો દોર શરૂ થયો છે, જેમાં પોલીસ વિભાગમાં મોટા પ્રમાણમાં બદલી શરૂ થઈ ગઈ છે. તેમાં 551 બિન હથિયારધારી પીએસઆઈની બદલી કરવામાં આવી તથા 43 હથિયારધારી પીએસઆઈની બદલીના આદેશ આપવામાં આવ્યા છે. ડીજીપી કચેરી દ્વારા તમામ આદેશ જાહેર કરવામાં આવી રહ્યા છે. ભારતીય શેરબજારમાં જબરદસ્ત ઘટાડો. કેન્દ્રીય પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે ગુરુવારે પહેલીવાર ફેબ્રુઆરી માટે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. ત્યારે નાણાપ્રધાનની બજેટની સ્પીચ પછી સેન્સેક્સ 106 પોઈન્ટ ઘટીને 71,645 પર બંધ થયો, જ્યારે નિફ્ટી 28 પોઈન્ટના ઘટાડા સાથે 21,697ના સ્તર પર બંધ રહ્યો. આમ છતાં બજેટ શરૂ થાય તે પહેલા સવારે બજેટમાં સતત વોલેટિલિટી જોવા મળી હતી.
ત્યારબાદ હેમંત સોરેન પર સકંજો કસાયો. હેમંત સોરેનને ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી, જેમાં સોરેનને જમીન કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી છે. હેમંત સોરેનને તેમની પાર્ટી ઝારખંડ મુક્તિ મોરચા વતી વરિષ્ઠ નેતા ચંપાઈ સોરેનને રાજ્યના નવા મુખ્યમંત્રી બનાવવાનો નિર્ણય કર્યો છે. ચંપાઈએ રાજ્યપાલને મળ્યા અને સરકાર બનાવવાનો દાવો કર્યો. તેમણે 43 ધારાસભ્યના સમર્થનનો પત્ર રાજ્યપાલને સુપ્રત કર્યો છે. ત્યારબાદ જ્ઞાનવાપીના વ્યાસ ભોયરામાં પૂજા કરતો પ્રથમ વિડીયો સામે આવ્યો. વારાણસીની ડિસ્ટ્રિક્ટ કોર્ટ બાદ મોડી રાત્રે જ્ઞાનવાપી વ્યાસમાં ભોયરામાં પૂજા થઈ હતી. આ સંદર્ભે કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી. વ્યાસ ભોયરામાં મોડી રાત્રે પૂજા કરતા હોવાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. હિન્દુઓને જ્ઞાનવાપીમાં વ્યાસ ભોયરામાં પૂજા કરવાનો અધિકાર મળ્યો છે તથા વારાણસીની ડિસ્ટ્રિક્ટ કોર્ટના પ્રશાસને 7 દિવસમાં પૂજાની તમામ વ્યવસ્થા પૂર્ણ કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટના આદેશ બાદ પ્રશાસને રાત્રે 12:30 વાગે ચુસ્ત બંદોબસ્ત કરીને પૂજાની વ્યવસ્થા ગોઠવી હતી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, 1 કરોડ પરિવારોને મળશે લાભ. બજેટમાં સૌથી વધુ ચર્ચા 1 કરોડ પરિવારોને મફત વીજળી અંગે થઈ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું ત્યારે લગભગ 1 કલાક સુધી ચાલેલા તેમના ભાષણમાં નિર્મલા સીતારમણે એવી કોઈ જાહેરાત કરી ન હતી. જોકે સરકાર 1 કરોડ પરિવારોને દર મહિને 300 યુનિટ મફત વીજળી આપવાની જાહેરાત કરી છે. ત્યારબાદ બજેટમાં ભારતના મજબૂત ભવિષ્યની ગેરંટી પીએમ નરેન્દ્ર મોદી. બજેટ 2024માં નાણામંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જેના અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બજેટને વધાવી લીધું છે. જેમાં વચગાળાના બજેટ મુદ્દે પીએમ મોદીનું સંબોધન કરતા કહ્યું કે બજેટ ચાર સ્તંભોને મજબૂત કરશે, તેમજ આજનું બજેટ ઇનોવેટિવ બજેટ છે તથા મહિલાઓ, ખેડૂત અને ગરીબો માટેનું બજેટ રહેલું છે. તથા પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ દેશના ભવિષ્યના નિર્માણ માટેનું બજેટ છે અને આ વિકસિત ભારત માટે સમર્પિત બજેટ છે. ત્યારબાદ ઉત્તરાખંડના લોકપ્રિય યાત્રાધામ બદ્રીનાથમાં ભારે હિમવર્ષા થઈ. ઉત્તરાખંડના ઊંચાઈવાળા વિસ્તારોમાં હવામાનમાં અચાનક ફેરફાર થયા બાદ બદ્રીનાથ ધામમાં ગઈકાલથી સતત ભારે હિમવર્ષા થઈ રહી છે. બુધવારથી દેશના સૌથી જૂના અને લોકપ્રિય તીર્થ સ્થળોમાં એક એવા બદ્રીનાથમાં ભારે હિમવર્ષા જોવા મળી. ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષાને કારણે બદ્રીનાથના પરિસર અને આસપાસની ટેકરીઓ પર બરફની સફેદ ચાદર છવાઈ ગઈ છે. અન્ય લોકપ્રિય તીર્થસ્થળ કેદારનાથ મંદિર અને બરફથી પણ ઢંકાઈ ગયું છે.